તો અભ્યાસ કરતા નાના ભૂલકાઓને આપણે ભારતનું ભવિષ્ય કહેતા હોઈએ છીએ, પરંતુ આ નાના ભૂલકાઓના જીવ સાથે રમત થઈ રહી છે તેવા દ્રશ્યો પણ અમદાવાદમાંથી સામે આવ્યા છે. અમદાવાદની શાળાઓમાં પ્રારંભના પહેલા દિવસથી જ નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું. સ્કૂલમાં નિર્ધારિત મર્યાદામાં બાળકોને ભરવામાં આવ્યા, સ્કૂલ બસમાં બાળકોને ભરવામાં આવ્યા, તો સ્કૂલ બસ પર સ્કૂલનું પણ નામ લખાયેલું નથી. કેટલીક સ્પીડે બસ ચલાવવી તેનો પણ કોઈ ઉલ્લેખ કરાયો નથી. સ્કૂલ વાનમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે, ફાયર બોટલનો અભાવ જોવા મળ્યો છે.
વર્ષ 2024-25ના શૈક્ષણિક વર્ષનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે જે સ્કૂલ વાન અને સ્કૂલ બસ છે તે તમામે તમામ પેરામીટરનું પાલન કરે છે કે કેમ તે અંગેનું રિયાલિટી ચેક Zee 24 Kalak દ્વારા હાથ ધરવામાં આવ્યું. આ દ્રશ્યો તમે જોઈ શકો છો ઉદ્ગમ સ્કૂલના, કે ઉદ્ગમ સ્કૂલની બહાર અનેક એવી સ્કૂલ વાન અને સ્કૂલ બસ પડી છે, જેમાંની કેટલીક સ્કૂલ વાન અને સ્કૂલ બસ પેરામીટરનું પાલન કરે છે, પરંતુ આ જે બસ છે તે સ્પષ્ટ રીતે જે નોર્મ છે, જે નિયમો છે તેનું ઉલ્લંઘન કરે છે. કારણ કે સ્કૂલ વાનના નિયમ પ્રમાણે જે પીળા કલરની સ્કૂલ બસ હોય તેની બંને બાજુ જે તે સ્કૂલનું નામ, જે તે સ્કૂલનો નંબર લખેલો હોવો જોઈએ, તેની ઓળખ પ્રસ્થાપિત થવી જોઈએ. ઉપરાંત આ સ્કૂલ બસ કેટલા કિલોમીટર પ્રતિ ઘંટાની ચાલશે તે લખેલો હોવો જોઈએ. પરંતુ કોઈપણ પ્રકારનો નિર્દેશ, કોઈપણ પ્રકારની સૂચના કે કોઈપણ પ્રકારની સ્કૂલનું નામ આ બસ ઉપર લખેલું નથી. જેમાં ઉદ્ગમ સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તેમને ઘરેથી લઈ જવામાં આવે છે અને સ્કૂલે ઉતારવામાં આવે છે. આ ઉપરાંત જે પણ સ્કૂલ વાન છે તેમાંની મોટાભાગની સ્કૂલ વાન ટેક્સી પાર્કિંગ એટલે કે કોમર્શિયલ જોવા મળી, પરંતુ કેટલીક સ્કૂલ વાન એવી પણ હતી કે જે પ્રાઇવેટ પાર્સિંગની હતી. પ્રાઇવેટ પાર્સિંગની જો સ્કૂલ વાન હોય તો તે નીતિ નિયમો પ્રમાણે યોગ્ય નથી, આરટીઓના નોર્મ્સમાં તે આવતું નથી, તેની સામે કાર્યવાહી થવી જોઈએ. અમદાવાદ આરટીઓ અને અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આવતા સોમવારથી એટલે કે 18 તારીખથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાશે અને જે પણ કોઈ સ્કૂલ વાન પેરામીટરમાં ખરી ના ઉતરતી હોય તેને બંધ કરવામાં આવશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.